જસદણ બાયપાસ રોડ પર બાઇકનો અકસ્માત, સ્પીડ બ્રેકર ન દેખાતા આ ઘટના બની છે. મોડી રાત્રે બનેલી ઘટનામાં બાઇક સવારને પગ અને માથાના ભાગે ઈજા પહોંચી. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તાત્કાલિક સ્પીડ બ્રેકર પર કલર કરવાની સ્થાનિકોએ માંગ કરી છે. રાત્રિના સમયે સ્પીડ બ્રેકર ન દેખાતું હોવાની સ્થાનિકોએ ફરિયાદ કરી. વધુ વિગતો સાથે સંવાદદાતા કાળુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કાળુ, સ્પીડ બ્રેકર ના દેખાતા આ દુર્ઘટના ઘટી છે, શું વધુ વિગતો?
ચોક્કસની વાત કરીએ તો જસદણના દરેક વિસ્તારમાં જે રોડનું કામકાજ થયું છે, સ્પીડ બ્રેકર બનાવવામાં આવેલા છે, પણ સ્પીડ બ્રેકર છે તેના પર જે સફેદ પટ્ટા મારવામાં આવતા હોય છે, પટ્ટા નથી મારવામાં આવેલા, તેના હિસાબે અકસ્માત સર્જાય છે. પણ રાત્રિના સમયે જે વાહન ચાલકો નીકળે છે તેને જે આ સ્પીડ બ્રેકર છે દેખાતા નથી અને તેનું સ્પીડ બ્રેકર લઈ અને અકસ્માત થતા હોય છે. તો લોકોની માંગ એવી છે કે સ્પીડ બ્રેકર પર છે ને સફેદ કલરના પટ્ટા મારવામાં આવે તો અકસ્માત સર્જાય નહીં. આજે આવો બનાવ ગઈકાલે રાત્રે જસદણ બાયપાસ નજીક બન્યો હતો, જેમાં એક બાઇક ચાલકને ઈજા પહોંચી હતી માથાના અને પગના ભાગે. જી.
જી કાળુ, આભાર સમગ્ર માહિતી બદલ.